અત્યારે 9:15થી 9:30 પાવર આવે છે. બપોરે 45 ટેમ્પરેચર ગરમી થઈ જાય છે. એ ગરમીની અંદર ખેડૂતને પાણી ફરજિયાત વારવું પડે છે, કારણ કે કૂવાના તરમાં તો અત્યારે પાણી છે નહીં. બોરના પાણી જે થોડા થોડા આવે છે એ ખેડૂત એનાથી પિયત કરી અને પોતાનો પાક નિભાવે છે. પણ અમારી માંગણી છે કે સવારે 5 વાગે પાવર આપે, બપોરે 1 વાગે વયો જાય, એટલે અમારે બપોરે જે ગરમીનું પાણી વારવું પડે છે એ અમારે ગરમીનું પાણી ના વારવું પડે અને અમે બપોર થઈ ત્યાં નવરા થઈ જઈએ તો અમારે ગરમીની રાહત રહે. જો અત્યારે હવામાન ખાતું પણ કહે છે કે ભાઈ દિવસે ને દિવસે ગરમી વધે છે, તમે લોકો બપોરે બહાર ના નીકળો. સરકારશ્રીએ આદેશ કરી દીધો કે ભાઈ સ્કૂલોમાં રજા પાડી દીધી, બધી કરી દીધી. તો અમે ખેડૂત છે, અમે ખેડૂતે શું ગુનો કર્યો છે કે ભાઈ ખરે બધાને અમારે પાણી વારવું? તો અમારી એક માંગણી છે કે ભાઈ સવારે 5 વાગે પાવર આપો અને બપોરે 1 વાગે પાવર જતો રહે, એટલે અમે ખેડૂત બપોરે જે 45 ટેમ્પરેચરમાં પાણી વારવું પડે છે એ પાણી ના વારવું પડે. અને હજી હવામાન ખાતાએ આગાહી કરી છે કે ભાઈ આ ટેમ્પરેચર હજી વધશે, હજી વધશે, તો અમારે ખેડૂતને બપોર વચારે પાણી ના વારવું પડે. એટલે અમને સવારે 5 વાગે પાવર આપે, બપોરે 1 વાગે વયો જાય એવી કંઈક ગોઠવણ કરે, બસ એ જ અમારી સરકાર પાસે માગણી છે.
અમારે સરકારને એટલી જ વિનંતી છે કે અમને સવારે પાવર આપે, બપોરે 1-2 વાગ્યા સુધીમાં. આવી ટેમ્પરેચરમાં અમારે આ તડકામાં પાણી વાળું મોલની તકલીફ પડે, એટલે સરકારને એક જ વિનંતી કે અમને સવારે પાવર આપે એવી અમારી માગણી. અમારે સવારે ગમે તે 4 વાગે આવે, 5 વાગે આવે, બપોર સુધીમાં અમને ગમે તે વીજળી આપે. અત્યારે અમારે 9:30ની આસપાસ પાવર આપે અને 5:30 પાવર કાપે છે, એટલે પૂરા તડકામાં અમારે પાણી વારવું પડે. ગરમી એટલે અમારે નાકું વારીને અમારે સીધું બેહવું પડે ઓયડીમાં, ગમે ત્યાં અંદર ખેતરમાં ન જાય એટલી તાપમાન હોય. અમારી માગણી સરકારને એ જ છે કે અમને સવારમાં પાવર આપે 5 વાગે કે બપોરે 1 વાગ્યા સુધીમાં, એ જ અમારે સરકારને વિનંતી.